લે છોટું, એ લે આ અત્યારનો છોકરો તો શું કરો કહેવાનું ઓન. એ છોટું, લે આ તારી.
હું હ માર માર કરો.
લે ફોન લાવજે, મારે ફોન કરવો.
નહીં.
લે લાઈને લે.
ઉભા રહો, હું આલી.
તું પછી કેમ રમજે લે થોડી વાર રહી.
ને અત્યારે નહીં ભાઈ કરો.
લે લે શેઠના ફોન કરો, લે લાઈને.
શેઠને ફોન કરો.
આ પાવ અત્યારે આવશે નહીં. અરે પેલી ઢોલીમ તો જાય, મારું ઊંઘવું આવે. ફોન લાવ ને, ફોન લઈ લઈ જા. એ જો લે તમે ફોન નહીં લે તમે બાપા. કોઈ કન હેડે આવો ફોન જોવાના ના. ઓય છોટુ, એ છોટુ, છોટુ, એ અરે ફોન આલ ને લે.
હું હે? હું કરવું?
ફોન લાવ, ફોન કરી આલ લઈ દે ને.
નહીં, અત્યારે નહીં કરવો.
અલ્યા ઊંઘવા જતા ના તો નહીં આલે, મને ખબર હોવાની. અલે તારી ત્રણ કલાક ના બેઠા યાર, રે ખબર નહીં પડતા. ભાઈ બોલા બે કલાક લઈ ઉપર લે હેડો ઉપર ઘેર ન કરતા કાકા કહેવાય હેડો ઉપર. ફોન લાવી લે, લાવજે ફોન યાર માર તો.
નહીં.
લે આ તો ફોન નહીં યાર, તો ફોન લાવી લે, ફોન લાય.
ઉપરા યાર, મને ગેમ રમવા દે.
છોટું કર્યું તું?
કશું નહીં રમવું.
અલ્યા પાવ નવો આવ્યો લ્યા.
શી ખબર? લે જો,
ઓય હું આઈને બેસી ગયા.
જોવા દે,
એટલે ઓના
જોવા દે અમને કઈ. આ આ રમુમાં કાકા લેવા જાવ તો.
ઉપર ઉપર હેડ. અરે ઉપર હેડ જા. ફોન ઓય કન મારા છોકરાનો નહીં, તમારે લઈ આલે. પેલો એક તો ફોન નહીં આલતો.
પોણી વરણ ફોન કરા દો તો મોડું જાણ લાગે. એ પોટુભા વધો.
હા.
હું યાર ચોવીસ કલાક પડે પડે રહ્યો યાર.
રોધા બોલો. એટલે હું કરે કે કંટાળે હું તો.
એવું કહો, શાંતિ ને?
હા.
લાવ ફોન, આપણો બોરવા ફોન કરો તો. ફોન ફોન
એ છોટું, ઓય આ તો ઓનો આખો દાડો ગેમ જ પડી રહ્યું હોય, આ તો હાલતો જ નહીં.
એને ફોન ના હવાય તો ફોન ના હવાય.
તમારી યાર એને કોઈ બોલવા ના છોટું તારા ને તું તાર નિયાર બિયાર જવાનું ને તો જેટલા ફોન જોવો ને એટલો જોવાનો તારા તે ચોવીસ કલાક. શું કીધું?
શીખવાડો, હું બીજો લઈ આલે એવું હોય તો.
લે લઈ આલો, લઈ આલો યાર, એને જેટલા લઈ આલો નહીં નહીં લઈ આલો જો.
એટલે નહીં આલો ફોન કરવા નહીં આલો? એટલે ભાઈ નહીં કરો, જો ને એકદાર વાસો ખોઈ રહેશે તમે.
હો ખોઈ રહેતા હો જો, તમારે એ બધી ચિંતા કરવાની નહીં આવતી.
સારું ભાઈ, નહીં જો તો તમારો ફોન.
સારું, તું તાર ચાર્જિંગમાં ભરાવતો નહીં અને આમ જેટલો જોવો એટલો જો, બીજો લઈ આલે, તારે ચિંતા ના કરે. લે બંધ.
આ જો ને મારા ઓછો કે દ્વારે આ ગેમ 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 તો ફોન ના કરી આલે. હવે સ્પેશિયલ બોર્ડ ઉપર જવું પડશે. ઘેર બે જઈ શાંતિથી. ના ના, ઘેર નહીં જવું, ઘેર જઈ તો પાછું પોણી વળી જાય. કોઈ દેવા દે પડી પડે. વિષ્ણુજીનો ફોન આવશે તો પોણી વરસ પહોંચી આપણે
સર તમારા કાકાને કહી દેવું પડે કે પેલું જાડિયું ગુડું પાડે ને મને તો બે વેટાડ્યો. આજ તો એવો ઘેર જઈને ઝઘડો કરાવ. મારા કાકો આજ તો ફોન ના લઈ આવે ને તો ઈવન ચાર પાંચ વેટાડવી પડશે પેલા પણ. અને આખા ખેતરમાં ફર્યો હોય તાર આટલો ઊભું રહ્યું હતું. એ ડોલા, એ પેલા ગોટુભાઈ મને બે વેટાડી યાર.
મકન.
આ પેકાન હું યાર છોકરાને જોડે ફોન જોવા જતો ને તે.
હવે તને ચઈ બેઠા યાર, તો હું આવ્યો ઉપર ફોનનો જબર વાયો કરો હે છોટું પાછો.
મને લઈ આલો
હું લેવા હમણાં બે બેઠા ને હમણાં તને બીજી બે ખાય હમણાં.
ફોન. તેમાં લેસન આવે, લેસન કરવા
ફોન હમણાં લેસન હમણાં બે હોટી મેલે હમણાં. ફોન વાળી જોઈને મેં બે જા, હું જવું અત્યારે ના ઘેર તણાવવાનું મારતો મારી બે.
મને ફોન લઈ આલો. આ આટલો બરાબર બરાબર બે વા- બે પેલી કરી.
એટલે કોને માલિયા મારી માલિયા
ના, પેલો જાડી ઉડી છે.
એન બાપા ઠોક જાય તમને લેવા.
ઓહો,
હું આવું બે અલગ જઈને બે રે અને જો લીસન કરજે જે હોય નકર ફોડી નાખ્યા તો તને આવી
લેસન ચોપડા ની લાવ ને હાલમાં પડી રહી.
નિશાળમાં તારો બાપો ભણાવવા બાનો હા, એ મેલી મેલી હેડે આવો જ જો.
તમે જાઓ કોનો, તમે જાઓ મોય બે.
એટલે હું અભી હાલત ગોટું પાને ફટકારું, બધા ફટકારું, તમે જોવા ખાલી. છોકરાને મારી ચમ ઈવાના ફોન હોય તો ઈરા જોવી આપણે લેવા. ફોન ઈવાનો, છોકરો ઈવાનો ફોન અને પાછા અમાર ફોન મારી લે. જાન જોવું તામ પડી ગયું હોય.
છોટું, હા, તારે તો તાર ફોન જોવાનો, કોઈ છોકરો હોય ને તો ખાલી મારા કહેજે, હું કા- એને મારી ગાડી મેલો. હા, છોકરાની તાકાત લે હોય તને આપવાની લે ફોન તને મિલી લે પ-
ઓહો, હજી તો ફોનનું શીખવાડા ને મારા વંશુન મારી લે તું, વંશુન મારી
અરે પણ થયું
તમને મારી તું અમારે વંશુન ઊભું થા.
એટલે થયું પણ
એ ફોન મેલે એકદાર તું એવું વાસો ખોઈ રે.
એ ઈને નહીં અડવાનું હો.
મેલે ફોન, હેટ
અલે હું ફોન મારો લે લાય.
લે ફોન વાળી.
તારી જિંદગીમાં કદી જોયો નહીં હોય ને કર આટલે જા માર લાવવાની આમાં ગેમ.
એકદાર વાની તમે વાસો ખોઈ જો, આમ જો, આમ જો, તમે જો થોડું તો આમ જો લે.
અરે હવે લે નહીં જોવું લે જાન ભાઈ. ફોન મી છોકરાને લઈ આલ્યો ને તને નહીં એટલી ચિંતા થાય હો.
ઓ પાવર તો જો હમણાં.
કોઈ કન મોકલતો ને કે હાબો ભાજણ છે તારા છોકરાને.
બોલે નહીં, બોલે નહીં. ઓહો લે, આ તો બોલું નહીં, મારા પોણી વાળા કમરા બી હાલત ને બેઠા ને બીજી બે જો.
પણ તારી જિંદગી પૂરી વાર ના કેમ રમું તો હજી ખબર નહીં તને તારી.
અને ફોન બોલે આમ નિશાળ બિશાળ મોકલતા શીખવા ના કઈ એકદાર ખોઈ રહ્યો છે મને વાસ્યો.
તું જતો રહે ને તું ખોવાઈ જાય હમણાં અહીંયા નહીં આવે.
યા એનું પાવર ચેલો કરે. એટલે માર ખાઈ તૂટી જાય હમણાં, શાંતિ રાખ,
લે તું જતું રહે ને યાર.
કશું બોલું નહીં. એકદાર તમને ખબર પડી જશે એ રહી.
હારું હે જતા રહો.
સારું સારું, બહુ બોલે નહીં નકર ફીરથી બે પડશે હમણાં.
તું નેકર નેકર કર અહીંયા નહીં ભાષણો છે હમણાં.
હા પાવર તો જો.
આજ તો મારા માસીને તો જવાનું હોય. રોટલા બોટલા ખાઈને આવવું હોય. તાન મારા માસી તો જો છે ઊંઘ્યા હે. બે આમ બૂટ બૂટે કાઢી ચપ્પલ બપ્પલ લઈને એમને ઊંઘે. અને હર્યો ને બાદ્ય જ થવાનો.
હું હતો
જાન હું આવું ને તાને એ રહ્યો આમ જ કરી રહ્યો હોય.
તમે
એની આંખો ફૂટી જાય લ્યા. ફોન તો મેં કવા ગેમ.
એ જોન યાર નહીં મેલવો.
લઈ લે.
માસી, એ માસી, ઉભા થો કા? આ તો આખી જિંદગી ઊંઘે.
લે હું હોય યાર તમે યાર સીધા વગર યાદે આવો
ફોન વગર ફોન તો હોવો જોઈએ ને મારે જોઈએ તો કઉ ફોન કરું તમને યાર.
તો તમને હું ફોન લઈ આલું?
તો ફોન લેવો તો પડશે હવે માસી.
અલે હા જતા રહો જતા રહો યાર, ફોન લેવા વાળી મને જોઈ ના હોય.
અરે ના યાર માસી, મારે એક કોમ હતું યાર.
એટલે કયો ફોન લેશો તમે?
પેલું પાછળ નહીં આવતું પેલું સફરજન, સફરજન વાળો,
સફરજન તો યાર હું ખાઈને આવ્યો તો અડધું,
સફરજન વાળો લાવો મારા.
પણ હું અડધું ખાઈને આવ્યો તો યાર.
એવું હોય તો ઓન કેમ ફોન કરાવવા દે?
તાન
ઘેર ફોન કરીને ના પાડો કે રોટલા ના કરતી.
ના ના યાર ફોન ના મળે તો ફોન ની શરમ નહીં.
ચમ
ના ફોન ની શરમ નહીં ભરાય.
ઓ આખો કોઈ બાડીયો થઈ આર્યો
જો તો જો
કરે લેવો.
એ ના લે છોટું ના દે તું તાર.
એ ફોન લાગી રે એ સોરતો એ નહીં.
ના ફોન ની શરમ નહીં ભરાય.
અરે માસી હાલો એ ફોન.
રોટલા કરાવી દઉં ઘેર.
અરે રોટલા જ કરાવ એટલે હું ઘેર ના પાડ દો ને ફોન કરીને ફોન કરીને ના પાડ દો કે તમે ને રોટલા ના કરતો એમ કહી દો ઘેર.
આ કઈ હેડે આવી આવા ને આવા.
આ તો આવતો જ નહીં ફોન.
નહીં રોટલા બોટલા ખવડાવ હેડો આવી.
હારતા મારે ઘેર કોઈ દાડો આવતો નહીં.
એટલે મારે વગર નેકર ના ભાઈ.
તું તારે લે ડોળા
છોકરો બાજુ મારો
એમ તો બાડ્યો જ
ફૂટી ગયા,
નહીં તાર.
થવાનો, બાડ્યો
એ નેકર.
ડોળા ફૂટી ગયા.
બાડ્યો જ થવાનો મારો જે માલ્યો આખી જિંદગી બાડ્યો જ થવાનો. હારા માલ્યા ત્યાં હવે નહીં કોઈ દાડો પગ ના મેલું ના ઘેર.
આપણે બધું નહીં જોવાનું. અને અને હું કહું, ઉભા રે ઉભા રે, પેલો સફરજન વાળો લાવો ને.
હા
કેટલાની?
પેલી વીસ રૂપિયાની જ લાવ્યો ગલ્લાઈ, ડુપ્લિકેટ વીસ રૂપિયાની.
અલે યાર તમે
કોઈ દા પગ ના મેલું માં માસી ઘેરું ના મેલું.
આપણે એ બધું જાઓ
ઘેર હવે પા આયા તાઈ ઘેર હવે જઈએ ખેતરમાં હેડો.
અને ખેતરમાં શું જાઓ ડોશી એનો માર નાખશે.
ડોશીને કે આવું પડશે અહીંયા.
હા, કેટલો ફોન જોઈ લે.
હવે મેલું જ છું કાકા, એક જ ગયા.
તું એ યાર એક તો કંટાળો લાવી યાર. ફોન તું લખતો ખરી થોડું, આમ લખતો ખરી નાના.
હું કાકા હવે થોડી વાર હા, હવે મૂકું જ છું.
હવે ફોન મેલ દે લે. હવે હુઈ જા. હવે તાર સાહેબને ફોન કરે હમણાં.
જોવો ફોન તમે. આ તો મારો મારો
લે માર તો નહીં જો લાય ના, લે લાય ના લે.
આ તો માર જોવાના પા લઈને લેતા હું ઊંઘી જાઉં એટલે
આ ઊંઘી જાય, હું એ ઊંઘું હો.
હું હવાની એલાર્મ મેલ દીધું. હવે અડો ને તમે તો એમ બોલો.
લે હું એલાર્મ એલાર્મ કરી લે. અમારા જમાનામાં તો કુકરા એલાર્મ હતો.
આ તમે તમે હવે અડો ને તોય તું તું ચાલુ થઈ ગઈ.
હવે ના તું હવે જા, હમણાં જાગતો નહીં ને દોત જ દેખો યાર તારે એકલા.
હો દેખાતા.
અલ્યા ઊંઘ નહીં આવતી ને, આ તો હુઈ ગયો. મને થોડી વાર ફોન જોવા દે ને ગયો. હા ચાલુ કરવા દે. અલ્યા તારી, અલ્યા પોલીસ આવી લે. અરે છોટુ, પોલીસ આવી જલ્દી દોડ. અરે પોલીસ આવી લે, દોડ લે જલ્દી.
એ કાકા, પોલીસ નહીં. તમે મારા ફોન નતા માટે.
હા, લે મને ના મારે લે, તું મને મારે નહીં યાર, ઉપર આવી ઊંઘી જા.
મેં તમને કીધું તું અડવાન અડવાન કીધું તું. મારા ફોન નહીં અડવાનું,
લે તે વાત તો ચાર વાગ્યાનો અલાર્મ મેલે ફોન જોવા માટે.
તમારે અડવાનું જ જોઈએ મારા ફોન ના. હવે અડશે ને તો પાહુ બોલશે.
ઉપર હેડ, ઉપર ઉપર ઉપર.
હવે હવે ના અડતા.
અડવાની વાત કર. હવે ગેમ ચાલુ કરી હો. એ હા, ગેમ ચાલુ કરી હવે.
કાકા, કાકા, ઓશમ લાબર.
લે તું એ યાર હું નાટક કરે, પેલા પિક્ચરો જોઈ જોઈ. નાના
કાકા, હાથ ચુકાવું
એ પિક્ચરો જોઈ જોઈ નાટક બીજે કરજે લે જા.
કશું નહીં દેખાતું.
ખાજે તાર મમ્મીની શોગન.
હાથ ચુકાવું કાકા. હા, હાથ ચુ કાકા.
લે સાચું બોલી લે તું. તું જાય તો ઊંઘી જા, ભાઈ હવાર કરશી હો.
અરે
અત્યારે ડોક્ટરનું દવાખાનું ખુલ્લું ના હોય લે. શું કીધું?
હા, આ લાબર.
હારું હેડ.
આ રાતના વશો મસરી ના પાડું એટલે ફોન જોજો ના કરે એમ તો ફોન કરાવો ને તોય ના પાડે. ઓય
આ કાકા આખી રાત નહીં ઊંઘ્યો. લાય બર.
જલ્દી યાર ઊભો થા, કોઈ દેખાતું જ નહીં યાર.
ના.
લે તન જલ્દી જલ્દી યાર.
લાય બર.
જલ્દી યાર. એટલે હું થયું લે, આમ કોઈ દુ ના લાય તો નહીં પડતી ને આમ?
ના, હવે થોડું ઠંડુ લાગે.
હા
હા, ઘર આવ્યું.
અલ્યા તારી લે ફોન જોવો, લઈ આલો ના બીજો આઈફોન લઈ આલો. લે સફર સફરજન વાળો લઈ આલો.
કશું દેખાતું જ નહીં, હું જોઉં? ના.
લે લે જોકા લે.
નહીં જો. ફોન ચો હતા?
અરે હે હજુ તો ઊંઘ આમ ખાટલામાં પડે.
છોટો ગેમ ને રમે.
કોણ આવ્યું?
આ પાટો તમ બંધુ આખી
એટલે ઓશો જતી રહી લેવાની. લે તાર જો ફોન તારી કાઢ્યું હશો.
વાની વર્ષો ના માની જો ફોન.
ઓશો જતી રહી એવું કરવાનું લે.
કાકા કોણ આ?
ઓતરા થઈ ગયા, ઓતરા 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 ભાઈ ઓતરા.
તું એ વાથરું ચકરું છીએ ઉપર હેડ. ઓય ના ના પાડીને ખીજવા તો નહીં.
એ અરે ના કા માર કાકા ને બે બે પડશે.
લે તારા કાકાને બોલે. હેડો હેડ હેડો. છોટો તાર ફોન જો
ચોકન.
ના જોવો.
હા, તું જા, હું ખબર પૂછીને આવું. ફોન આલો, ફોન આલો, ફોન જો, ફોન આલો, ફોન.
તમે એનો મારો હોય યાર તાન.
ચોકન મેળો મારે જેવું હતું એવું કીધું અમે તો.
કાકા કોણ આ?
હા અરે આ તો તાર બાપા હી રોજભા.
અમે કહેતા હતા કે ફોન ના હાલ છે, હું થયું હવે એનો ચમ ફોન જોતો નહીં આવી
એટલે હવે યાર મારી ઓશો ઉઘરી જાય હવે કદી હું એવું ના ફોન બોન નહીં આલું. ડોક્ટરે એવું કીધું ખબર હે? ડોક્ટરે કે હું ઓશો આવવાની કોઈ શક્યતા હા નહીં કે આવે.
કે ના જાવ ને. અમે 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 કીધું કે ફોન ના હાલ છે. પછી પેલો તમારા માસી હોમાં મળ્યા હતા અમને, ઈવને કીધું કે અમે તો ફોન માગી માગે ચોખ્ખી ના પાડી દીધી. અમે પોણી વાળવાનું કીધું કે ફોન કરીને આલું તો તમે એ વખતે ના આલ્યો અમે ફોન.
એટલે હું કરું કે યાર
અને આજકાલ તમે વસે ખોઈ રહ્યા.
હવે ડોક્ટરે એમ કીધું ફોન બોન જોવા હાલતા નહીં હવે કોઈને. હવે કરવું તો કરવું.
હા, ના ના, હાલો તમે તો હાલો ને, દાવના જ છો. વસો બરોબર થઈ ગયા, વસો ઉખડી જાય ને તમારી.
એટલે કોઈક રસ્તો હોય તો કયો નહીં યાર.
કોઈનો કોઈ રસ્તો નહીં આવે, વસો આવી જાય તો ભગવાન આવી દીધે બરોબર, નકર આખી જિંદગી એનો અધરો અધરો
અધૂરો ને અધૂરો ને
અધરો જ નતા. હવે ને આખી જિંદગી ગમે એમ દોરીને ફરો, બરોબર. અમે તો જઈએ.
એક
અમારી સલાહ અમારી સલાહ તમને ના લાગે ને. અમે તમને પહેલા કહેતા હતા કે છોકરાને સીધો રાખજો,
એટલે મારે લાકડી ટેકો તો એ ખોઈ રહ્યો વખ્યો કયો.
ખોઈ જ રહ્યો ને.
હવે ઘરપણનો ટેકો કોણ બનશે હવે મારો?
ઘરનો દરવાજો બંધ હવે તમારે બનાવો અથરાનો.
તો હવે હું કરું કે બધા ગામના આઈ આઈ મેનો મારી ગઈ. પહેલાં આવું ખબર હોય તો હું એને ફોન જોવા જ ના આવેલો. કરવું તો કરવું. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા છોકરાઓને આવી રીતે ફોન આપશો નહીં. તમારા છોકરાનો દુશ્મન છે ફોન, અને આવી રીતે ફોન આપશો નહીં, નકર આ વિડીયોમાંથી એવું તમારે હકીકતમાં થશે. જય માતાજી ગાઈસ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.